Hello foodie family, welcome to Mihir Prajapati Foodie channel. આજના વિડીયોમાં આપણે તમને બતાવીશું બીટના લાડુની રેસીપી. સૌપ્રથમ આપણે 1 કિલો બીટ લીધા છે, તેની ઉપરની આપણે સાલ નીકાળી લઈશું. ત્યારબાદ તેને ચોખ્ખા પાણી વડે બરાબર ધોઈ લઈશું. બીટને પાણી વડે ધોયા બાદ તેને શેણી ઉપર આપણે શેણી લઈશું. બીટનું આપણે એકદમ પાતળું છીણ કરવાનું છે. ત્યારબાદ આપણે એક વાટકીમાં કાજુ અને બદામ થોડા લઈશું, તેને આપણે બરાબર ઝીણું કટિંગ કરી લેવાનું છે. ત્યારબાદ કઢાઈમાં બીટના લાડુના છીણને આપણે 2 ચમચી ઘી નાખીને બરાબર ધીમા તાપે શેકાવા દઈશું. તેને બરાબર મિક્સ કર્યા બાદ તેમાં આપણે 3 થેલી દૂધ એડ કરીશું. તેમાં મીઠાશ માટે આપણે 3 નાની વાટકી જેટલી ખાંડ લઈશું. તેને 45થી 50 મિનિટ સુધી આપણે ધીમા તાપે આવી રીતે દૂધ બળી ના જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. ત્યારબાદ છેલ્લે તેમાં કાજુ અને બદામનું જે આપણે કટિંગ કર્યું હતું તે એડ કરી લઈશું. દૂધ બળીને માવો થઈ જાય તૈયાર એટલે આપણે તેને ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું. ત્યારબાદ આપણે અડધો કલાકથી પોણો કલાક માટે તેને ઠરવા દઈશું. ત્યારબાદ આપણે તેના બીટના લાડુ વારી લઈશું. હવે ત્યારબાદ આપણે બીટના લાડુ ઉપર ટોપરાની છીણનું કોટિંગ કરી લઈશું. હેલ્થી બીટના લાડુ તૈયાર થઈ ગયા છે મિત્રો. રેસીપી ગમી હોય તો મિત્રો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. Thank you. Mihir Prajapati Foodie.